I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
તારીખ અઢાર માર્ચ બે હજાર ચોવીસ. યોહાનના ગ્રંથમાંથી પાઠ, આઠમો અધ્યાય, કલમ એકથી અગિયાર. પણ ઈસુ જૈતુન પહાડ પર ચાલ્યા ગયા. સવારના પહોરમાં ઈસુ ફરી મંદિરમાં આવ્યા અને બધા લોકો તેમની પાસે ભેગા થવા લાગ્યા, એટલે તેમણે બેસીને તેમને ઉપદેશ આપવા માંડ્યો. એવામાં શાસ્ત્રીઓ અને ફરોશીઓ વ્યભિચાર કરતા પકડાયેલી એક બાઈને તેમની પાસે લઈ આવ્યા અને તેને વચમાં ઊભી રાખીને તેઓએ ઈસુને કહ્યું, ગુરુજી, આ બાઈ વ્યભિચાર કરતા રંગે હાથ પકડાઈ છે. હવે શાસ્ત્રમાં મોશે આપણને એવી બાઈને પથ્થર મારીને મારી નાખવાનું ફરમાવેલું છે, તો આપ શું કહો છો? આમ કહેવામાં તેમનો હેતુ એમની પરીક્ષા કરી જોઈ એમના ઉપર આરોપ મૂકવાને કાંઈ બહાનું મેળવવાનો હતો. પણ ઈસુ તો નીચા વળીને આંગળી વધી ભોંય ઉપર લખવા લાગ્યા. છતાં પેલા લોકોએ પ્રશ્ન પૂછવાનું ચાલુ રાખ્યું, એટલે ઈસુએ ટટ્ટાર થઈને તેમને કહ્યું, તમારામાં જે નિષ્પાપ હોય તે એને પહેલો પથ્થરો મારો. અને ફરી તેઓ નીચે વળીને ભોંય ઉપર લખવા લાગ્યા. એ સાંભળીને મોટાથી માંડીને સૌ એક પછી એક ચાલ્યા ગયા અને ઈસુ એકલા જ રહ્યા. પેલી બાઈ તેમની સામે ઊભી હતી. ઈસુએ ફરી ટટ્ટાર થઈને તે બાઈને કહ્યું, બહેન, તે લોકો ક્યાં છે? કોઈએ તને સજા ન કરી? બાઈએ કહ્યું, કોઈએ નહીં પ્રભુ. ત્યારે ઈસુએ કહ્યું, હું પણ તને સજા નથી કરતો, જા, હવેથી પાપ કરીશ નહીં. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. જય ઈસુ વાલા ભક્તજનો. આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ આપણને એકબીજાને માફ કરવાનો પાઠ શીખવે છે. આપણે બધા પાપી છીએ, આપણને પણ માફીની જરૂર છે. તો ચાલો આપણે પસ્તાવો કરીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ કે આપણને એકબીજાને ક્ષમા કરવાની શક્તિ પૂરી પાડે. જય ઈસુ.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.